હલો નમસ્કાર દોસ્તો, તો આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. અને અત્યારે મેં એવી જગ્યા પર આવી ગયો છું જ્યાં મને શકૂનની તલાશ હતી, ત્યાં મને પૂરી થઈ. દોસ્તો, મારો એક ફ્રેન્ડ હતો પણ એ અહીંયા ગયો જ છે. અહીંયા ગયા પછી મને દેખાણો નહીં, પણ અહીંયાનો વ્યૂ બહુ સરસ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રીતનો વ્યૂ છે અહીંયાનો. અને અહીંયા પાછળ ડુંગર છે, અહીંયા ઉપર માણસો બેઠા છે. આ બે માણસોની ગાડી છે, ઉપર કોક આવી છે ભાઈ ફરવાવાળો કોક. મને સુંદર મજાનો નજારો છે અહીંયા. અને આપણા તુષારભાઈ છે જે આવી રહ્યા છે, જે પાછળ વ્યૂ જોવા ગયા હતા. પણ મને ગમ્યું અહીંયા, બહુ સરસ જગ્યા છે. મેં બહુ દિવસથી પ્લાન કરતો હતો આવવાનો, પણ આવી નહોતો શકતો, કેમ કે અહીંયા રિસ્કી હતું આવવાનું, રસ્તા રિસ્કીવાળા હતા, તો એના કારણે મેં આવી નહોતો શકતો. પણ આ દોસ્ત મને મળી ગયો, તો આજે મને લઈને આવ્યો. મને કીધું કે ચાલ આજે જઈએ ફરવા, તો મેં કીધું ચાલ જઈએ, અને અમે નીકળી આવ્યા સવારમાં. મને મતલબ કે આવી જગ્યાએ જવાનો બહુ શોખ છે. મને અહીંયા આવવાથી બહુ શકૂનવાળી ફિલિંગ આવે છે એમ. કોઈ બી ને થાય, મને એકલાને નહીં. લાઈક નેચર is beautiful. દોસ્તો નશા છોડો, હમારે સાથ ચલો, જંગલ કિતના બ્યુટીફુલ હૈ. આ વાઇબ છે એક, તમારે લેવી જોઈએ મિત્રો. આ વાઇબમાં તમારે હંમેશા રહેવું જોઈએ, કેમ કે પ્રકૃતિમાં મિત્રો આપણે રહીએ ને તો જ આપણને ખબર પડે. આ મિત્ર મારી વાર્તા સાંભળીને બહુ હસી રહ્યો છે, પણ ખબર નહીં એને કઈ વાતનું હસવું આવે છે. હાલો આપણે વાઇબની મજા માણીએ. મને એવી આશા નથી કે અહીંયા આવીને આવું મને ફીલ થશે, પણ અહીંયા આવીને મને એવું ફીલ થાય છે કે અહીંયાથી ઘેર જવાનું મન નહીં થતું. લાઈક મને જગ્યા ગમી ગઈ અહીંયાની, અહીંયાનું વાતાવરણ મને ગમી ગયું. તો આ જગ્યા તમને મિત્રો બતાવી દઉં. આ જગ્યા છે દેવગઢ બારેના રોડ પર ગ્રીન વાટિકાની પાછળ ડુંગર આવેલો છે અને એની પાછળ એક ડુંગર છે, જેવો જોઈ શકો છો તમે. અહીં રસ્તો આવે છે, એક રસ્તો હું તમને ઝૂમ કરીને દેખાડું. અહીં રસ્તો આવે છે, અહીં રસ્તો આવે છે, આ બાજુ કંઈક અહીં આવે જમતું જેવું, એવી રીતે રસ્તો આવે છે. અને આ બધી જગ્યા છે એની બહુ નજારો દેખો તમે. આ ભાઈ પાઇપ લઈ રહ્યા છે નજારાની. અને અહીંયા ડુંગર છે, આ ગ્રીન વાટિકા પાછળનો ડુંગર છે. અને આ જગ્યા છે, આ જગ્યા હાળી ખબર નહીં કઈની છે, પણ છે. અને અહીંયા સરસ મજાનું તળાવ બી આવેલું છે, જોઈ શકો છો તમે.
સરસ મસ્ત જગ્યા છે એમ. અહીં આવવા જોઈએ. બારે નજીક રહેતા હોય, આસપાસના ગામડાના છોરા રહેતા હોય, પણ હાલો જગ્યા એટલે બાકી એક નંબર હો. આ ડુંગર છે, ડુંગર ઉપર છોકરાઓ બેઠેલા છે, જે માણસે મજા આ પ્રકૃતિની. હા ભાઈ, પ્રકૃતિની મજા લઈને બેઠા છે. અમારી પાસે વેફર હતો પણ અમે ખાઈ જા, બીજું અમારી પાસે કશું હતું નહીં. એટલે અમે આજે ખાલી ફરવા જ આવ્યા હતા. બે ત્રણ દસેક ફોટા પાડ્યા, ક્લિપો લીધી. તો મને ચાલ વિચાર થયો કે ચાલો વ્લોગ બનાવ્યા જાય. તો આ ભાઈની ફરમાઈશ હતી, મેં પૂરી કરી. સો મારું આટલું જ કહેવું હતું, મારે આગળ કશું કહેવું નથી. તો આ હતું ભાઈ આજનો કાર્યક્રમ અમારો. હવે હું ઘરે જઈશ. ઘરે જઈને મારે ક્રિકેટ રમવાનો વારો આવેલો છે. મારે ઘેર જઈને ક્રિકેટ રમવા પડશે, કેમ કે ફોન આવી ગયેલો છે મારામાં. અને ક્રિકેટ રમવો આપણો પેશો છે, આપણો શોખ છે. તમારે ક્રિકેટ રમવી જ પડશે મિત્રો. ક્રિકેટ નહીં રમવું તો મને સારું નહીં લાગે. તો વધારે હવે રોકાતા નથી. અહીંયા અમે કલાક જેવું રોકાયા, ફરી પાછા આવશું, કેમ કે સારું લાગે એટલે ફરી તો આવવું જ પડે એની સાલે. તો રજા લઈએ, તો મળીએ આવતા નવા વિડીયોમાં. ટાટા, bye bye.